તો ફરી એક વખત આપને જણાવીએ, અમદાવાદના જીવરાજ પાર્ક પાસે કોમ્પ્લેક્ષમાં આગનો બનાવ બન્યો છે. આ કોમ્પ્લેક્ષમાં ટ્યુશન ક્લાસીસ ચાલતા હતા અને ક્લાસીસમાં વિદ્યાર્થીઓ હતા, તેવામાં અચાનક આગ લાગતા કેટલાક વિદ્યાર્થીઓ ફસાયા પણ હતા, જેમને સ્થાનિકોની મદદથી સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. તમારા સંવાદદાતા નિસર્ગ આપણી સાથે જોડાઈ રહ્યા છે લાઈવ.
બિલકુલ, જે પ્રમાણે હાલ અત્યારે વેજલપુર વિસ્તારમાં એક યુ ફોર્મની કંપનીની અંદર આગ લાગી છે. ગોડાઉનની અંદર અરિહંત યુ ફોર્મની જે કંપની છે ત્યાં આગળ હાલ આગ લાગી છે. ફાયર બ્રિગેડની 3 કરતા વધુ ગાડીઓ હાલ ઘટના સ્થળ પર મોજૂદ છે અને ફાયર બ્રિગેડ હાલ અત્યારે આગ ઓલવવાનું કામ હાથ ધરી રહી છે. મહત્વનું છે કે આ કંપની ગેરકાયદેસર હોવાની વાત સામે આવી રહી છે. રેસિડેન્ટલ ઝોનની અંદર આ કંપની ચાલતી હતી. જે પ્રમાણે આપ ધુમાડાના ગોટા જોઈ રહ્યા છો તેને જોઈને જ લાગે છે કે આગની તીવ્રતા કેટલી હદે મોટી હશે. મહત્વનું છે કે આ પ્રકારના જે ગેરકાયદેસર કારખાના, ગોડાઉન ચાલતા હોય છે તેના કારણે થઈને આ પ્રકારની ભીષણ આગ લાગતી હોય છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ ફાયર બ્રિગેડ દ્વારા ચાલી રહ્યું છે. ત્યારે તડામાર હાલ અત્યારે એક પછી એક કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. સ્થાનિક પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ ઘટના સ્થળે મોજૂદ છે. 3 કરતા વધુ ફાયર બ્રિગેડની ગાડીઓ હાલ ઘટના સ્થળ ઉપર છે. જોવાનું એ રહેશે કે જે આગળના ભાગમાં એક ટ્યુશન ક્લાસ હતા, એ ટ્યુશન ક્લાસની અંદર વિદ્યાર્થીઓ ફસાયા હતા, એ વિદ્યાર્થીઓને બહાર કાઢી લેવામાં આવ્યા છે. જે પ્રમાણે મારા કેમેરામેનને કહીશ કે જે ધુમાડા બતાવે એ ધુમાડાની તીવ્રતા જોઈને ખ્યાલ આવશે કે આગ કેટલી મોટી માત્રામાં છે. ગેસના સિલિન્ડર પણ આ જગ્યાએ રાખવામાં આવ્યા હતા. જે પ્રકારે ફાયર બ્રિગેડના જવાન રાજેશ ભટ્ટ જે હાલ અત્યારે ઉપસ્થિત છે આ ગેલેરીની અંદર, તે આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ કરી રહ્યા છે. જે પ્રમાણે એક પછી એક તબક્કાવાર રીતે પ્રોપર પ્લાનિંગ સાથે આગને ઓલવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જે પ્રમાણે પાણીનો મારો તો સાથે સાથે જ ચલાવવામાં આવી રહ્યો છે, પરંતુ આ પ્રકારના યુફોર્મની અંદર જ્યારે આગ લાગતી હોય છે ત્યારે આગ જે ફાયર બ્રિગેડના જે કર્મચારીઓ છે તેઓના માટે આગ ઓલવવી ખૂબ જ કઠણ કામ બનતું હોય છે. યુફોર્મની અંદર આગ લાગતાની સાથે જ જે લિક્વિડ મારવામાં આવતું હોય છે, લિક્વિડ માર્યા બાદ જ આગ કંટ્રોલમાં આવતી હોય છે, કારણ કે પાણીના મારાના કારણે વધુ આગ ફેલાતી હોવાનું ફાયર બ્રિગેડ માની રહી છે. પરંતુ પ્રાથમિક તબક્કે જે આગ લાગતી હોય છે તેની અંદર પાણીનો મારો ચલાવવામાં આવતો હોય છે. કારણ માત્ર એક જ છે કે આગનું ભારણ, જે આગનું જે કહી શકાય વેટેજ, તે ઓછું થઈ શકે તેના માટે થઈને પાણીનો મારો ચલાવવામાં આવતો હોય છે. જે પ્રમાણે આ સફેદ ધુમાડા કઈ બતાવે છે કે આગ ઉપર મહદઅંશે ફાયર વિભાગ દ્વારા કાબુ મેળવી લેવામાં આવ્યો છે. જ્યારે પણ કોઈ પણ આ પ્રકારની આગ લાગતી હોય છે ત્યારે પહેલા કાળા કલરના ધુમાડા બહાર આવતા હોય છે, પરંતુ ફાયર બ્રિગેડ આવ્યા બાદ જે પ્રકારે પાણીનો મારો ચલાવવામાં આવે છે ત્યારબાદ આ પ્રકારના વ્હાઇટ ધુમાડા આવતા હોય છે. વ્હાઇટ ધુમાડા ત્યારે જ આવતા હોય છે કે આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હોય, તેના માટે જ આ પ્રકારના ધુમાડા આવતા હોય છે. આ આગની તીવ્રતા ખૂબ જ મોટી છે, કારણ કે આ રેસિડેન્ટલ ઝોન છે, આસપાસ લોકો રહે છે, જેના કારણે તેને ફાયર બ્રિગેડ દ્વારા ફાયર બ્રિગેડના કર્મચારીઓને પણ ઘણી અગવડતા આ આગને કાબુ મેળવવામાં પડી રહી છે. ત્યારે સ્થાનિક પોલીસ પણ આ આગને ઓલવવા માટે મદદરૂપ થઈ રહી છે. જે કોઈ વ્યક્તિ જે મદદ થાય તે પ્રમાણેની મદદ આ આગની અંદર આગ ઓલવવા માટે કરી રહી છે. જે પ્રમાણે આ યુફોર્મનું જે કારખાનું જે છે તે છેલ્લા કેટલાય સમયથી ચાલતું હોવાની વાત સામે આવી હતી અને ગેરકાયદેસર વગર પરમિશનથી આ યુફોર્મનું કારખાનું ચાલતું હતું તે પ્રકારની વાત છે. સ્થાનિકો દ્વારા આ પ્રકારની વાત કરવામાં આવી રહી છે. ત્યારે 3 કરતા વધુ ફાયર બ્રિગેડના કર્મચારીઓ હાલ અત્યારે અહીંયા આગળ છે. આપણે અહીંયાના સ્થાનિકો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેમનું શું કહેવું છે. કઈ પ્રકારે આગ લાગી હતી?
ના મેડમ, આ બાજુ આવો.
કઈ પ્રકારે આગ લાગી હતી?
ખબર નહીં અંદર શું થઈ ગયું. અમને આ ધુવાડા નીકળ્યા ને ત્યારે ખબર પડી ગઈ તો અમે દોડી નીચે આવી ગયા.
આ બાજુ લાવો સાહેબ.
આજે આ યુફોર્મનું જે કારખાનું પાછળ છે,
ફોર્મનું કારખાનું છે સાહેબ, ગેરકાયદેસર રીતે બાંધકામ છે ને યુફોર્મનું એને ના સોસાયટીવાળા ના પાડતા પાડતા બી એ લોકોએ યુફોર્મવાળાને આલેલું છે. હજુ કાલે જ ગાડી ઉતારી હતી, ના પાડી હતું તો બી એમને ઉપર ટ્યુશન છે છોકરાઓનું, 25 છોકરાઓની અમે જાતે અમે લોકોએ સોસાયટીના 25 છોકરાઓએ બીજાના ઢાબા પરથી અમે લોકો બહાર નીચે ઉતાર્યા. કલાક સુધી કઈ કાર્યવાહી કરી નહીં, કોઈ માલિક બી નહોતું આવ્યું.
કેટલા છોકરા ફસાયા હતા?
25 છોકરાઓ
એ લોકોને કઈ રીતે બચાવવામાં આવ્યા છે?
એ લોકોના બીજા ઢાબામાંથી અમે 25 છોકરાઓ બહાર સીડી મૂકીને એ લોકોના બહારથી બીજાના ઢાબા પરથી અમે લોકો નીચે ઉતાર્યા. કોઈ કાર્યવાહી થઈ નહીં કલાક સુધી.
બિલકુલ, તંત્ર પાસે શું કહેવા માંગો છો? ફાયર બ્રિગેડ પાસે
ફાયર બ્રિગેડ 1 કલાક લેટ આવી હતી.
એક કલાક તો સાહેબ એમના હિસાબે આવે તો.
અને આ જે મકાન છે એ ગૌરાંગભાઈ ઠક્કરનું છે. મારી વાત સાંભળો, બિલ્ડર છે ને આની તાનાશાહી બહુ છે અને પોતાની મનમરજીથી બે પોતાની તાનાશાહીથી જ ચાલે છે. અમે કહેવા સોસાયટીના કહેવા છતાંય આ લોકોએ ગોડાઉન ભાડે આપવાનું ના પાડેલી, છતાંય બી ચાલુ રાખ્યું કે અમને કહેવા વાળું કોણ?
ઓ દિનેશભાઈ, ઓ દિનેશભાઈ,
આ ગોડાઉન કોનું છે? એનો માલિક કોણ છે? એનો માલિક કોણ છે?
નીલકંઠ સ્કૂલ વાળા, નીલકંઠ સ્કૂલ વાળા, નીલકંઠ સ્કૂલ વાળા, નીલકંઠ સ્કૂલ વાળા
ગોડાઉનના માલિક કોણે કોણે
આ ગોડાઉન કોનું છે?
આ ગોળા પેલા
બાજુવાળા ભાઈ છે.
હરી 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 કાકા, હરીભાઈ,
કોનું છે ગોડાઉન? અને એના માલિકનું નામ શું છે
હરિભાઈ ઠક્કર, હરી કાકા.
અને ક્યાં રહે છે? ક્યાં?
એ રહેવાનું સાહેબ ખબર નહીં મને હો. સામે કોમ્પ્લેક્સ છે એમનું.
સામે કોમ્પ્લેક્સ છે.
બિલકુલ, જે પ્રમાણે અહીંયા સ્થાનિક લોકો જે હતા કે આ ગોડાઉન આસપાસના લોકોનું એક હરિભાઈ ઠક્કર નામના વ્યક્તિનું ગોડાઉન છે, તેને ગેરકાયદેસર આ ગોડાઉન રાખ્યું હોવાની વાત છે.
આવતીકાલે પણ તેને યુફોર્મનો જથ્થો અહીંયા આગળ ઉતાર્યો હતો, જેના કારણે ના પાડવા છતાં આસપાસના લોકો દ્વારા યુફોર્મનો જથ્થો રાખવામાં આવ્યો હતો. ત્યારે મહત્વનું છે કે આ પ્રકારના જે કારખાના હોય છે તેના કારણે આ પ્રકારની આગ તબદીલ બનતી હોય છે. વગર પરમિશને જે પ્રમાણે રેસિડેન્ટલ ઝોનની અંદર કોમર્શિયલ દુકાનો ફાળવી દેવામાં આવતી હોય છે. અમારા કેમેરામેનને હું કહીશ કે જરા કેમેરો ઝૂમ આઉટ કરે અને આ જે વિસ્તાર છે તે વિસ્તાર બતાવવામાં આવે કે એક તરફ આ રેસિડેન્ટલ ઝોન છે, રેસિડેન્ટલ ઝોનની નીચે બિલકુલ કોમર્શિયલ દુકાનો ફાળવવામાં આવી છે. જે પ્રકારે આ રેસિડેન્ટલ ઝોન જાહેર કરવામાં આવતો હોય છે તે સમયે આ પ્રકારની કોમર્શિયલ દુકાનો અહીંયા જે ફાળવવામાં આવતી હોય છે તેના કારણે આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. મહત્વનું છે કે આ તો એક યુફોર્મની વાત હતી, આવા અનેક પ્રકારના કારખાના આસપાસના વિસ્તારોમાં પણ ચાલે છે કે જે ગેરકાયદેસર છે, જેના કારણે આ પ્રકારની આગ લાગે છે. લગભગ 25થી વધુ કહી શકાય કે બાળકો આ આગની અંદર સપડાયા હતા, પરંતુ સ્થાનિકોની તકેદારી અને ફાયર બ્રિગેડની કામગીરીના કારણે 25 25 બાળકોનો આબાદ બચાવ કરી લેવામાં આવ્યો છે. ત્યારે આ પ્રકારના બનાવોની પાછળના કારણ એકમાત્ર એ જ હોય છે કે આ પ્રકારની જે બેદરકારી દાખવવામાં આવતી હોય છે કોર્પોરેશન વિભાગ દ્વારા, એસ્ટેટ વિભાગ દ્વારા, કે જે રેસિડેન્ટલ ઝોનની અંદર આ પ્રકારના લાયસન્સ આપીને કોમર્શિયલ દુકાનો ફાળવી દેવામાં આવતી હોય છે, જેના કારણે આ પ્રકારની આગ લાગતી હોય છે. ક્યારેક તે સમયે ફાયર બ્રિગેડને હાલ જે જોઈ રહ્યા છો કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે એક આગ ઓલવવા માટે થઈને, અને કેટલા લોકોના જીવ તાળવે ચોંટતા હોય છે. બિલકુલ જે પ્રમાણે મહત્વનું છે કે ફરીથી હું મારા કેમેરામેનને કહીશ કે આગળના દ્રશ્યો જે બતાવે કે જે પ્રમાણે હાલ અત્યારનો અહીંયાનો જે માહોલ જે છે એ માહોલ કે અહીંયા ફાયર બ્રિગેડની ગાડીઓ પણ તૈનાત છે, પોલીસની ગાડીઓ પણ અહીંયા આગળ મૂકી દેવામાં આવી છે. જે પ્રકારે આ ગાડી લાવવામાં આવી છે ફાયર બ્રિગેડની, અત્યાધુનિક ગાડી ફાયર બ્રિગેડની લાવવામાં આવી છે. આ ગાડી ત્યારે લાવવામાં આવતી હોય છે કે જ્યારે આગની તીવ્રતા ખૂબ મોટી હોય ત્યારે આ પ્રકારની ગાડી લાવવામાં ફાયર બ્રિગેડ દ્વારા લાવવામાં આવતી હોય છે. જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં માસ્કના છે, સાથે સાથે જે ફાયરના જે ઇક્વિપમેન્ટ્સ છે, આ ઇક્વિપમેન્ટ્સ એવા જ સંજોગોમાં ઉપયોગમાં લેવામાં આવતા હોય છે કે જ્યારે આગની તીવ્રતા ખૂબ મોટી હોય, મહદઅંશે આગ લાગતી હોય છે ત્યારે નાના મોટા ફાયર આવતા હોય છે, પરંતુ આ પ્રકારના ઇક્વિપમેન્ટ્સ ત્યારે જ લાવવામાં આવતા હોય છે કે જ્યારે આગની તીવ્રતા ઘણી વધારે હોય અને મોટી માત્રામાં આગ લાગી હોય ત્યારે.